નમસ્કાર મિત્રો, મારું નામ તુષાર ગાંધી. આજે સેકન્ડ બુધવાર છે, બીજો એપિસોડ છે અને એનું શીર્ષક છે મદદ. હવે આ સમજાવવા માટે એક સ્ટોરી કેસમાં વધારે મજા આવશે. એક શહેરમાં એક પ્રતિષ્ઠિત માણસ હતા, બહુ શ્રીમંત હતા અને પોતાને મેળે આગળ આવેલા, સારો ધંધો હતો, પૈસા હતા અને એનામાં એક સારો ગુણ હતો કે જે લોકો એની પાસે મદદ માગવા આવે એ બધાને મદદ કરતા. પછી એના કાસ્ટવાળા હોય, એના મિત્રો હોય કે મિત્રોના છોકરાઓ હોય, કોઈને વિદેશ જવું હોય એની માટે ફાઇનાન્સ આપતા, પોતાની લાગવતથી નોકરી લગાડતા. એટલે જેટલી બને એટલી મદદ એ બધાને આખી જિંદગી લાઈફમાં કરી છે. વર્ષોના વર્ષ વીતી ગયા. જ્યારે એ માણસ સાઠ પાસઠ વર્ષના થયા ત્યારે એમની તબિયત જરાક ખરાબ થઈ ગઈ. એમને એકલતા લાગવા માંડી. એમને થયું કે મેં આટલા લોકોને આખી જિંદગી મદદ કરી છે, મને કોઈ મળવા નથી આવતું, મારું કોઈ ધ્યાન નથી રાખતું, એનું કારણ શું છે? લોકો મારો એહસાન ભૂલી ગયા છે કે શું છે? ને એ જ દિવસે એનો એક ખાસ મિત્ર ઘરે આવ્યો. એમણે મિત્ર સાથે આ વાત શેર કરી. એ મિત્ર એની સાથે વર્ષોથી સંકળાયેલા હતા, એમને બધી ખબર હતી. એણે કીધું, ભાઈ આમાં વાંક તારો છે, જેને મદદ કરી એ લોકોનો વાંક નથી. ઓલા મિત્ર કે શેન માટે, મેં શું કર્યું છે આમાં? તો કે જ્યારે જ્યારે તે લોકોની મદદ કરી છે અને એ લોકો સામે તને રેસિપ્રોકેટ કરવા આવતા હતા, એહસાન તારું ચૂકવવા આવતા હતા, તારી માટે ગિફ્ટ લઈને આવતા હતા, તારી માટે મીઠાઈ લઈને આવતા હતા, ત્યારે જીવનમાં તે કોઈ ચીજ એક્સેપ્ટ કરી નથી. તે બધી ચીજની ના જ પાડી છે એમ કહીને કે મને કંઈ જરૂરત નથી, મારી પાસે બધું છે, તમારે મારા માટે કંઈ કરવાની આવશ્યકતા નથી. ત્યારે તું એ ભૂલી ગયો કે જેની પર તે ઋણ એ લોકોનો સમય હતો તારું ઋણ ચૂકવવાનો.
ચડાવ્યું હતું.
નાનો માણસ એની કેપેસિટીમાં એના પ્રમાણે નાની ચીજ લઈને આવતો હતો, તો તારે લેવી જોતી હતી. તો એને બી એમ કે ભાઈ એનું મહત્ત્વ છે, એની લાગણીનું મહત્ત્વ છે, પણ તે ક્યારેય એ લોકોની લાગણીની કદર કરી જ નથી.
લાગત.
તે હંમેશા એ લોકોને જકારો જ આપ્યો છે. ધીરે ધીરે દિવસો વીતતા ગયા, લોકો બે વખત આવ્યા, ત્રણ વખત આવ્યા, પણ તારો સ્વભાવ એનો એ જ રહ્યો કે તને કોઈ ચીજની જરૂરત નથી, તારે કોઈની મદદની આવશ્યકતા નથી. એટલે ધીરે ધીરે તારા સગા સંબંધીઓ બધા આવતા બંધ થઈ ગયા. આનું કારણ એ જ છે મિત્રો કે જ્યારે બી નાનામાં નાનો માણસ આપણી માટે કોઈ બી ચીજ લઈને આવે, આપણે એનો સ્વીકાર કરવો જોઈએ, કારણ કે એનાથી એનું ઇમ્પોર્ટન્સ વધે છે, એને પોતાને ગર્વ ફીલ થાય છે કે એ બી આપણી લાઈફમાં કંઈક કામમાં આવી શક્યો. આપણે પૈસાના ઘમંડના કે આપણે આપણે ધંધાના ઘમંડમાં આપણે ભૂલી જઈએ છીએ કે જે લોકો આપણી પાસે આવે છે એને બી લાગણી જતાવવાનો હક છે ને હંમેશા આપવો જોઈએ.
એ મિત્રને ત્યારે પહેલી વાર અહેસાસ થયો કે આમ ને આમ એના જક્કી વલણથી એણે એટલા સગા સંબંધીઓ ગુમાવ્યા કે છેલ્લી ઘડીએ એણે પોતાને એકલ જ રહેવું પડ્યું. આપણે એક નાની વાત સમજાવું તમને, તો આપણે પહેલાં ચાલીસ સિસ્ટમમાં હતા ત્યારે એક વાટકી વ્યવહાર ચાલતો હતો. આજુબાજુવાળા જે બી બનાવ્યું એકબીજાને શેર કરતા હતા. હવે એ જમાનો ગયો, ફ્લેટ સિસ્ટમ આવી. પણ એમાં બી કોઈ તમારી પાસે કંઈક બનાવીને લઈને આવે છે તો તમે ના નહીં પાડતા. જે લઈને તમારી માટે બનાવીને આવે છે એનો પ્રેમ જોજો, એનો સ્વીકાર કરજો. ને હંમેશા યાદ રાખજો કે કોણ માણસ શું આપે છે એનું મહત્ત્વ નથી, એની લાગણી અને પ્રેમનું મહત્ત્વ છે. મદદ એની જગા પર છે, લાગણી અને પ્રેમ એની જગા પર છે. મારા ખ્યાલથી મારા આ એપિસોડથી, આ સ્ટોરીથી તમને કંઈક તો દ્રષ્ટિકોણ ચેન્જ થયો હશે કે લાઈફમાં લોકોની મદદની આપણે કેવી કદર કરવી જોઈએ. Thank you દોસ્તો. આવી જ રીતે પાછા નેક્સ્ટ બુધવારે આપણે મળશું બીજા કોઈ ટોપિક લઈને. Thank you very much.